હજી પાણી નથી આવે ને ખાડીમાં, પાણી આવે ને તો ફૂલ કેસી લ્યો.
આમાં પાણી આવ્યું,
હવે પાણી નથી હવે.
પાણી નથી આવે, ગાડી તર્યું.
તો મિત્રો અમે એક બોટ જેવું તરિયું ગોતી લીધું
આ છે મિત્રો નાવ, હું જઈ રહ્યો છું નાવમાં.
નાવા.
આ છે મિત્રો નાવ, નાવમાં જાય નાવ બકેટ બકેટ કાઢી નાખો.
ડૂબી બુબી જતો ને? હા, પણ ડૂબી બુબી નહીં જતો. હું આવું કે અલ્પા? તો આપણો ગાંડો ભાઈબંધ મિત્રો અત્યારે પાણીની અંદર તરે છે અને ગાંડો પાછો મારા સિવાય બીજું કોઈ કહેતું નથી.
ચાલો હબીબી,
તો મિત્રો વિડીયો જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો વિડીયોને અમારે શેર કરી દે. ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો મિત્રો.
આ છે દેશી જુગાડ, આપણો દેશી જુગાડ
તરવાનું
કરવાનું. અમે કાંઠે જઈ રહ્યો છું. હેલો ગાઈસ, અહીંથી ટાનિસ ટાનિસ. ચાલો બોટ આવી રહી છે. ઉમ
હાલો તો ઓલા પર જાય ને બે કાઈસા અહીંયા માંડી દઈએ. હજી
નહીં, આ તો ખરો હાથ તો
હાથ બાત કોઈ દે બે નહીં ભાઈ.
આ દેલા વયો જાય.
તરતા નથી આવડતું? હે તું એમાં હાલી નીકળ્યો છે, ડૂબી ડૂબી એનો કાંટા બાટા નહીં લે.
અને માથે કે નહીં
હા, આવી ગયો.
બોટ તો લઈ લેવા દે.
બોટ લઈ લે, લઈ લે.
મારી હારી ઉપરથી ને
ઘેર જવા ટાણે આપણે આમ જ વૈયા જઈએ સીધે સીધા. હાલ પા
આ ગાડી છે પચાસ તોલા, પચાસ તોલા.
પચાસ પેટીની એક ગાડી છે મિત્રો.
બાકી બાકી તો બધી પડાવી નાખ્યું. હાલો તો હવે
થોડાક હિસાબમાં માંડી દઈએ, ઠૂઠડા મજદા નહીં આવે ભાઈ.
આવીશ.